મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. રાજસ્થાન પર બનેલી સિસ્ટમ ગુજરાતની અંદર ભૂક્કા કાઢશે તેવા મિત્રો મેસેજ મિત્રો આવી રહ્યા હતા અને તમે જોઈ શકો છો રાજસ્થાનની અંદર આ સિસ્ટમે જળબંબાકારની સ્થિતિ ઊભી કરી છે. અહીંયા તમે જોઈ પણ શકો છો જે સિસ્ટમ મિત્રો બની હતી એના લાઈવ ડેટા તમે જોઈ શકો છો. હવામાન વિભાગ દ્વારા પણ તેનું ટ્રેકિંગ ચાલુ હતું અને જેને લઈને મિત્રો ઘણા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની પણ મિત્રો આગાહી કરી હતી. અહીંયા તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ છે ખૂબ જ મોટી હતી, જેને લઈને જોધપુર સહિત મિત્રો જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો. તેમજ મિત્રો કચ્છની ઉપર પણ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની હતી અને તમે જોઈ શકો ધીમે ધીમે સિસ્ટમ આગળ વધી અને મિત્રો જોધપુર સુધી મિત્રો રાત્રિના 12 વાગ્યા સુધી પહોંચી હતી. ગુજરાતની અંદર પણ આ સિસ્ટમની અસર થશે અને જેને લઈને ગુજરાતના જામનગર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર હળવો વરસાદ અને વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો આ સિસ્ટમે છેલ્લે છેલ્લે પોતાનો રંગ છે બતાવ્યો હતો અને જેને લઈને જોવા જઈએ તો વરસાદ છે જોવા મળ્યો ન હતો. અહીંયા તમે જોઈ શકો છો કે એક લાલ કલરનો જે પટ્ટો છે જોધપુર સુધી પહોંચ્યો હતો અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે આગળ વધી શકી ન હતી અને તેને હિસાબે જોઈ શકો છો કે આ સિસ્ટમ છે એ અટકી ગઈ હતી અને ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદ જોવા મળ્યો ન હતો. મિત્રો આ 6 કલાકનો મેપ છે, 12 કલાકનો મેપ જોશું તો તમને ખ્યાલ આવશે કે કેટલી ઝડપથી મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપરથી પવનો છે એ મિત્રો આગળ વધી ગયા અને તેને હિસાબે જ ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતની અંદર જોરદાર મિત્રો પવન ફૂંકાણો, વાદળો પણ આવ્યા અને હમણાં જ વરસાદ તૂટી પડશે તેવી સંભાવના પણ થઈ, પરંતુ જોઈએ એવો વરસાદ જોવા ન મળ્યો. ત્યારે આજે મિત્રો આ સિસ્ટમ સંપૂર્ણ રીતે આખી આખી મિત્રો ગુજરાત ઉપર રહેશે, જેને લઈને ગુજરાતના ઘણા ખરા વિભાગોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. તો તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક. મિત્રો આ સિસ્ટમ વિશે વાત કરવી, ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીની અંદર જે બીજી સિસ્ટમ આવે છે જે 25 તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેની વાત કરશું અને આગામી 15 દિવસના ડેટા જોશું. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરી લઈએ કે વરસાદની આજે કેવી આગાહી છે. તો તમને મિત્રો અહીં જણાવી દઈએ કે આપણે જે મેપની અંદર જોયું એ પ્રમાણે હજુ આ સિસ્ટમ છે રાજસ્થાન જોધપુર ઉપર છે અને ગઈકાલે પણ રાજસ્થાનની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ જોવા મળ્યો હતો. આજે પણ મિત્રો રાજસ્થાનની અંદર ભારે વરસાદ છે, એટલે કે રાજસ્થાનની જે બોર્ડરને અડીને જિલ્લાઓ છે, કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણનો કેટલોક ભાગ છે, મહેસાણા એટલે કે ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા છે, અરવલ્લી છે, આ સિવાય દ્વારકા, જામનગર, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો આજે આ સિસ્ટમની અસર છે એ રહેવાની છે અને કેટલાક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. અહીં તમે જોઈ શકો જો કે સિસ્ટમ છે ખૂબ જ ઝડપથી પોતાનો ટ્રેક બદલી રહી છે, એટલે કે ખૂબ જ ઝડપથી ચાલી રહી છે. તો તેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદની અતિ ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ 19 અને 20 તારીખે ગુજરાત હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારા વરસાદની મિત્રો આગાહી કરી છે. તો 19 તારીખ અને 20 તારીખ પછી આ સિસ્ટમ સંપૂર્ણ રીતે વિખાઈ જશે. 21 તારીખથી મિત્રો આપણને આ સિસ્ટમનો વરસાદ જોવા ન મળે. ત્યારબાદ મિત્રો જે વરસાદ જોવા મળશે તે મિત્રો અહીંયા જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતની અંદર, દક્ષિણ ભારતની અંદર જે સિસ્ટમ સર્જાણી છે અને તેના પવનો જે છે દક્ષિણ ચીનની અંદર Vavazodu બન્યું છે એની તરફ ખેંચાઈ રહ્યા છે, તેનો વરસાદ છે ગુજરાતમાં જોવા મળશે. એટલે કે દક્ષિણ ગુજરાત, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢની અંદર તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર 21 તારીખ પછી વરસાદ છે એ જોવા મળવાનો છે. હવે વાત કરીએ કે બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ બનશે 25 તારીખની આસપાસ. અહીંયા તમે જોઈ શકો આ સિસ્ટમ છે બની રહી છે 25 તારીખની આસપાસ બની રહી છે, જે તમે લાઈવ પણ જોઈ શકો છો, જે ખૂબ જ ભયાનક છે, ખૂબ જ મોટી છે અને તેને લઈને જોવા જઈએ તો પવનની ઝડપ પણ મિત્રો આ સિસ્ટમની અંદર ખૂબ જ ભયાનક થવાની છે. અને આવી રીતે મિત્રો આ સિસ્ટમ છે એ સંપૂર્ણ રીતે ગુજરાત ઉપર આગળ વધવાની છે, જેને લઈને આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. જોકે સાથે સાથે આટલો તેજ પવન છે, જે પવન છે આગામી સમયની અંદર સિસ્ટમને મિત્રો ગુજરાત તરફ આવતા બગાડી શકે છે અથવા સિસ્ટમ છે નબળી પાડી શકે છે અથવા ખાસ કરીને સિસ્ટમ છે લાંબો સમય સુધી ન રહે, એકાદ બે દિવસની અંદર આ સિસ્ટમ છે વિખાઈ જાય અને જેને લઈને ગુજરાતમાં જોઈએ એવો તમામ વિસ્તારમાં વરસાદ ન પડે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. તો તમે જોઈ શકો છો કે 25 તારીખથી લઈને આ સિસ્ટમ છે ધીમે ધીમે શરૂ થશે અને 26 તારીખે તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ છે એ આગળ વધી અને અહીં તમે જોઈ શકો છો જે મિત્રો ગુજરાતની અંદર 27 તારીખની આસપાસ પહોંચી જશે. અને 28 તારીખની જો વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો 28 તારીખે તે ઉત્તર ગુજરાતની અંદર ધબધબાટી બોલાવી શકે છે, જેને લઈને કચ્છ સહિતના ભાગોની અંદર પણ 29 તારીખની આસપાસ ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. એટલે કે ખાલી કચ્છમાં જ નહીં, સમગ્ર ગુજરાતની અંદર ફરી એક વખત સારા વરસાદની આશા જાગી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કોઈ મોટી સિસ્ટમો જોવા મળતી નથી. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ચીનની અંદર કેટલાક વાવાઝોડા બની રહ્યા છે.
ધીમે ધીમે આ વાવાઝોડાનું વહેણ છે એ આવી રીતે છે, જે આગામી સમયની અંદર એટલે કે ઓગસ્ટ મહિનામાં સાતમ આઠમ ઉપર ફરી એક વખત સાતમમાં જે મિત્રો હેલી જોવા મળે છે એવી જ હેલી મિત્રો આ વખતે સાતમ આઠમની અંદર જોવા મળી શકે છે. ગુજરાત હવામાન વિભાગે પણ મિત્રો આગાહી કરી છે, જેની અંદર પણ ગુજરાત હવામાન વિભાગે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરી છે. તેને લઈને પણ મિત્રો આપણે વાત કરી લઈએ. ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર 18 તારીખ એટલે કે આજે મિત્રો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના છૂટાછવાયા ભાગોની અંદર પરંતુ ભારે વરસાદની શક્યતા, એટલે કે આજે રાત્રે આ વિસ્તારમાં ભૂક્કા કાઢી શકે છે. આ સિવાય દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, પોરબંદર, જુનાગઢ, રાજકોટની અંદર પણ ખૂબ જ સારા વરસાદની શક્યતા છે. ત્યારબાદ મિત્રો હવામાન વિભાગે જોઈશું 18 તારીખે જે શક્યતા, 19 તારીખે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદની શક્યતા છે, જે આપણે અગાઉ પણ વાત કરી. 20 તારીખે પણ થોડીક તીવ્રતા છે, પરંતુ 19, 21 તારીખથી ફરી સિસ્ટમની છે એ અસર ઓછી થઈ જશે અને તમે જોઈ શકો છો કે આવી રીતે ત્યારબાદ મિત્રો ફરી પાછી 26, 27 તારીખથી વધારે સિસ્ટમ એક્ટિવ થશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.